રાજકોટ TRP ગેમ ઝોનની દુર્ઘટના બાદ બોટાદ તંત્ર અચાનક જ ઊંઘમાંથી જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગત તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ડીવાયએસપી મહર્ષિ રાવળ અને ચીફ ઓફિસર દ્વારા બોટાદના ખાનગી હોસ્પિટલોમાં, શોપિંગ મોલમાં, થિયેટરોમાં ફાયર સેફટીની ચકાસણી કરવામાં આવી, જેમાં ઘણા ખરા હોસ્પિટલોમાં, ખાનગી હોસ્પિટલોમાં તો ફાયર સેફટીના બાટલા પણ એક્સપાયર થઈ ગયેલા જોવા મળ્યા. તો ત્યાં તે લોકોને નોટિસ આપવામાં આવી અને બોટાદમાં ઘણા શોપિંગ તો એવા પણ છે કે જ્યાં ફાયર સેફટીની સુવિધા જ નથી, તો ત્યાં ચેકિંગ કેમ નહીં? ત્યાં ચેકિંગ ન કરવાનું કારણ શું? અને આ ચેકિંગ શું ફક્ત ને ફક્ત ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના બની તે બાદ જ કરવામાં આવ્યું છે એટલું જ માનવામાં આવશે, કે પછી જનતાનું હિત, જનતાનું રક્ષણ કરવું એ પણ તંત્રની જવાબદારી છે? અને જો જવાબદારી હોય તો બોટાદમાં ઘણા ખરા શોપિંગ એવા છે કે જ્યાં આજ સુધીમાં ફાયર સેફટીની કોઈ સુવિધા નથી. ઘણા રેસ્ટોરન્ટ પણ એવા છે જ્યાં ફાયર સેફટીની કોઈ પણ સુવિધા નથી. ઘણી બિલ્ડિંગો પણ એવી છે જ્યાં ફાયર સેફટીની કોઈ સુવિધા નથી, છતાં પણ ત્યાં લોકો રહે છે, છતાં પણ શોપિંગ સેન્ટરમાં લોકો પોતાનો વ્યવસાય કરે છે, ફાયર સેફટીની સુવિધા નથી છતાં પણ છતાં પણ એ રેસ્ટોરન્ટમાં લોકો જમવા જાય છે. અને જો આવી જગ્યાએ એ લોકોને નોટિસ નહીં આપવામાં આવે, એ લોકોને આની જાણ નહીં કરવામાં આવે તંત્ર દ્વારા, તો ભવિષ્યમાં કોઈ પણ દુર્ઘટના બનશે તો એની જવાબદારી કોણ લેશે? ઘણા ખરા શોપિંગ તો એવા પણ છે કે જ્યાં પાર્કિંગની પણ સુવિધા નથી, તો આ બધું તંત્રની કાર્યવાહી કોણ કરશે? અને જો આ બાબત પર તંત્ર દ્વારા જો બોટાદમાં ધ્યાન આપવામાં નહીં આવે તો ભવિષ્યમાં બોટાદમાં પણ મોટી દુર્ઘટના થઈ શકે છે.
કેમ કે આટલા બધા શોપિંગ સેન્ટરો, આટલા બધા રેસ્ટોરન્ટો અને આટલા બધા ગેસ્ટ હાઉસો કે જ્યાં ફાયર સેફ્ટીની સુવિધા નથી અને જ્યાં લોકો આવે છે, જાય છે, જ્યાં એક ગીચ વિસ્તારમાં જે આવા શોપિંગો આવેલા છે, ગીચ વિસ્તારમાં જ્યાં લોકો વસવાટ કરે છે અને જ્યાં જો ફાયર સેફ્ટીને લઈને ધ્યાન આપવામાં નહીં આવે તો બોટાદમાં પણ દુર્ઘટના બનવાનો શક્યતા વધતી જાય છે. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.